નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગૃહમંત્રી અમિત શાહ ચાર અને પાંચ એપ્રિલ છત્તીસગઢની મુલાકાત લેશે. ચાર એપ્રિલે અમિત શાહ ત્યારે દંતવાડામાં એડવાન્સ પોસ્ટની મુલાકાત લેશે અને નક્સલમુક્ત અભિયાનનું નિરીક્ષણ કરશે. પાંચ એપ્રિલ ગૃહમંત્રી છત્તીસગઢમાં નક્સલવાદના સંપૂર્ણ નાબૂદી માટે ચલાવવામાં આવી રહેલા ઓપરેશનની પણ સમીક્ષા કરશે. નક્સલવાદ ત્યારે પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, અસરગ્રસ્ત રાજ્યોના ઉચ્ચ પોલીસ અધિકારીઓ અને અર્ધલશ્કરી દળો અને નક્સલવાદને નાબૂદ કરવા રોકાયેલા અધિકારીઓ સાથે બેઠક કરશે. જો કે ગૃહમંત્રી અમિત શાહ નક્સલવાદ વિરુદ્ધ કાર્યવાહી ત્યારે વધુ તીવ્ર બનાવી દીધી છે. ત્યારે સૂત્રના જણાવ્યા અનુસાર તેઓ નક્સલવાદ સામે ચાલી રહેલા ઓપરેશનની સમીક્ષા કરવા માટે ચાર અને પાંચ એપ્રિલ છત્તીસગઢની મુલાકાત લેશે. જો કે મિત્રો, આ સમયગાળા દરમિયાન તેઓ નક્સલવાદ પ્રભાવિત રાજ્યોના મુખ્યમંત્રીઓ, અસરગ્રસ્ત રાજ્યોના ઉચ્ચ પોલીસ અધિકારીઓ, અર્ધલશ્કરી દળો અને નક્સલવાદને નાબૂદ કરવામાં રોકાયેલા અધિકારીઓ સાથે બેઠકો કરશે. ગૃહમંત્રી અમિત શાહે એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં દેશમાંથી નક્સલવાદના સંપૂર્ણ નાબૂદ માટે તારીખ નક્કી કરી છે. જો કે તેની સમીક્ષા કરવામાં આવશે. જી આ મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.